હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં હશો ને? હું પણ મજામાં જ છું. અને આજે અમારે કરવાની છે લવ સ્ટોરીની વાત. કા
હા હા, કાલે મેં કીધું હતું કે બધા કમેન્ટ કરજો તો અમે અમારી લવ સ્ટોરી વિશે કહેવું. તો આજે અમે અમારા ઘણાની કમેન્ટો આવી કે તમારી લવ સ્ટોરીની વાત કરો, તો આજે અમે છે ને અમારી લવ સ્ટોરીની વાત તમને કરવાના છે ઈ કાં.
તે તમે આવીને મને બતાવી જ ને કેટલી કમેન્ટ આવી કે હાક ના, મને શું ખબર આવી છે કે નહીં.
ના ના, લાટ બધી કમેન્ટો આવી, બધા ઘણાય કમેન્ટો કરી કે તમારી લવ સ્ટોરીની વાત કરો કરો કરો, એવી જ બધી કમેન્ટ છે.
હે
હા,
શરમ લાગે મને.
એ તો હા હા, એમાં વાત કરવી એમાં શું.
એમાં હું શરમ લાગી ગયા તા? સાચી વાત છે. મને બહુ યાદ ના, પછી યાદ દેવરાવજો થોડું થોડું. એટલે આપણે ચોથું વર્ષ બેહવા આવી ગયું, નોત યાદ હોય ને લ્યો.
વાહ વાહ. હમ, ના ના, થોડું ઘણું ભૂલાઈ જાય અને થોડું ઘણું આપણે જે સારું સારું મેન મેન વસ્તુ છે ને એની વાત કરવાની છે આપણે, બરાબર.
હા તો
હા, શરૂઆત તો
પેલા તો હું તમે કરો ને, આમ તો મને કઈ બહુ યાદ નથી હો.
સારું હાલ તો શરૂઆત હું કરું, થોડું ઘણું તને યાદ આવતી જાય એમ તું થોડીક વાત કરજે અને થોડીક હું વાત કરું, બરાબર.
હું ક્યાંક બેસી જાઉં કે?
તો સૌથી પહેલાં તો શરૂઆત થાય છે મારા મામાના ઘરની. મારા મામાનું ઘર છે કે ને એ આની ઘરની પાસે હતું કાં.
હા હા, ના તમે આવતા કા?
હા
હા, તમને આવતા અને પછી ન્યા માર બેનપણીને ઘર હતું પડખે કા? હું તો ઘર હતું ઘર.
હા. હમ, ત્યાં આપણે છે ને હું ત્યાં દિવાળીને વેકેશન કરવા ગયો હતો મારા મામાના ઘેરે, અને આ ત્યાં આવતી કાં, અને મારા મા છે ને ગઢામાં એના સારું ભળતું એને અહીંયા બેહવા આવે ઘણી વાર.
હા
તો દિવાળીને વેકેશન અમે હારે કરતા અને પછી થોડો ઘણા બે ભળવા મળ્યું બેન કાં હરું હરું કરતા.
હા, મેં પછી વાત કરતા એમ.
હમ
તો પછી આપણે ઓલું શું કહેવાય, ઓલું માંગુ કોને નખાયું હતું?
હું માંગુ તો મારા ગઢામાં એ નખાયું હતું, પણ એ હજી અત્યારે વાત નથી, એ તો હજી વાર છે. પછી ત્યાંથી તો હું હા હા વેકેશન કરીને પછી અમદાવાદ વયો ગયો, ભણવાનું હતું.
અમદાવાદ એ ગયા તા.
અમદાવાદ હું ભણવા ગયો, ત્યાં લગભગ સો મહિના જેટલો અમદાવાદ રહ્યો. પછી ત્યાંથી તો પાછો હું વડોદરા વયો ગયો અને વડોદરાથી પછી આવ્યો અને પછી પાછો મારા મામાને ઘેરે ગયો હતો કાં. અને આ પછી ત્યાં જ હતી તઈ તે આ હતી હાનના કાયમ બેહવા આવે ત્યાં મારા મા પાસે કાં.
હા તો હા, હું નિશાળેથી આવતી કા?
હા હા.
નિશાળેથી આવતી ને ત્યારે તમે ભણતા?
હમ. હા,
અ ભણતા જ ને, પણ આમ તો પણ તમે વધારે ભણતા કા?
પછી હું અમદાવાદથી ભણતો. હા હા.
કોલેજ એવું કઈ કરતા હશે એ તો આપણને કઈ ખબર નથી, મને કઈ ખબર જ નહોતી.
હમ.
હાચી વાત ને?
હા હા. પછી ત્યાં મારા મા પાસે બે હતી ને અમે પછી બેને સારું ભણવા મળ્યું ને પછી મેં મારા માને વાત કરી કે મા છોકરીને હારે મારે માંગુ નાખ્યું હોય તો કેમ થાય? તે મા કે માંગુ નાખો એવડા એ કદાચ દે તો દે એ કે. પછી મારા માએ એવડાને વાત કરી કાન પપ્પાને ને એને બધાને.
હા, પછી આ ઘણું ખરી વાત બધા ખબર જ હતી. પછી મારા કાકાએ ના પાડી હતી નહીં, એ કે ના નથી દેવી ગરાજામાં.
હા હા હા.
ગરાજામાં શું છે? એ કે સિટીમાં દેવાનું છે.
હમ
કે મારા કાકાએ મને ખોળે બેહારે લેતી એટલે ઈ જ તે બધું કરતા એમ કે કે છે ને હું જ તે તારું વ્યવહાર ને એ બધું ગોતીશ, એમ મને સિટીમાં જ કરવાનું છે.
હમ.
હા
એ બધી વાત કરતા એમ. પછી એને તો નાત પડી હતી ગરાજાની હાવ.
હા હા પછી એને કાકાએ ના પાડી. પછી વાત થોડીક લગભગ બે ત્રણ મહિના પડી રહી, પછી કાંઈ જાજુ હાલ્યો નહીં કાં લાંબો સમય બહુ
ના ના હા, પછી પડી રહી હતી.
પછી પડી રહી.
પછી મારા પપ્પાને અહીંથી તે કોક કેવા આવ્યું હતું નહીં ગરાજાથી તે અમારા હગા, એ કે જો તમ તાર કાંઈ વાંધો નથી, હું આગેવાન રહું, ઓલું કાંઈક કહેવાય ને, શું કહેવાય, હા એ
હા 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 એ ઓલો કાંઈક વ્યવહાર કરાવવા વાળાને શું કહેવાય એ તો મને ભૂલાઈ ગયું અત્યારે તો. એને પછી હા
હા એ પછી આવ્યા હતા મારા ઘરે ને પછી બધું બહુ એમ કેવા મળ્યા બહુ જ તે કે અમે રહેવું ને અમે રહેવું ને તમારા પપ્પા કે સારું છે તો જ તને. પછી મારા પપ્પાએ મારા કાકાને મનાવ્યા કે આવી રીતના છે ને આમ ને તેમને બધી વાત કરી છે, આપણને તો કાંઈ ખબર નહીં.
હા
પછી એણે બધી વાત કરીને એણે કીધું તું, એ કે તો સારું વાત હકાલો મારા કાકા કે આપણે તો હારામાં દેવાની છે, સિટીમાં તે આપણે સારું હોય ત્યાં જ ગોતવાનું છે.
હમ
તો એવી રીતના કર્યું ને પછી તમે પેલા હા હા હું કાંઈક તહેવાર હતો ત્યારે તમે જોવા આવ્યા હતા મને કા?
ખેર ખેર હતી તે હું એને જોવા ગયો હતો.
હા, ખીર હતી. અને જો અત્યારે પછી ખીર આવી ગઈ છે, એટલે આ પછી ચોથું વર્ષ છે આ ખીર નું તો.
હા
તમે મને કેટલા પૈસા હાથમાં આપ્યા હતા?
સો રૂપિયા કા બસો આપ્યા હતા.
ના, બસો આવ્યા હતા.
હા બસો આપ્યા હતા.
હા, ઈ તો હું અને મારી બેન ભાઈ આપણે બ્લોગમાં આવે જ છે, અમે બે ઘરમાં આચ્યું ના તમે બસો રૂપિયા આવીને મને દઈ ગયા હતા નહીં?
હા હા અને પછી અમારે બધું જોવા ગયા ને બધું થઈ ગયું નક્કી.
એટલે
પછી ધ્યાનમાં આવી ગયું કાં પછી એને કાકાએ માની ગયા ને બધી રીતે પાકું થઈ ગયું. પછી એ મહિના પાછો કઈ લગભગ જાન્યુઆરી મહિનો હાલતો હતો, એટલે ડિસેમ્બર મહિનામાં ઓલા ફેબ્રુઆરી મહિનામાં પછી અમારે નક્કી થયું. એટલે પચીસ દિવસની વાર હતી લગ્નની, એટલે પછી પાછા પચીસ દિવસમાં બધું નક્કી કરી નાખ્યું.
આપણી તારીખ લીધી પછી ને તો પચીસ દિવસ જ બાકી હતા નહીં?
હા
તો આપણે પચીસ દિવસ હોય ત્યાં પણ બહુ ફોનમાં વાતો કરી.
હા એ પચીસ દિવસે ભૂકા કાઢી નાખ્યા કા.
હા, એટલે તમે ફોન નતો આપેલો પાછો, ત્યાં ઘરના ફોનમાં વાત કરતી નહીં.
હમ હા
એટલે આપણે જે હું પેલા આપણે લગ્ન થઈ ગયા પછી હું દિવાળી રોકાવાની હતી ખબર ને, અને રોકાણી હતી તે એટલે તમે શું કહેવાય ફોન આપ્યો હતો.
હા
એટલે જયારે ગુરુવાર હોય ને ત્યારે રાતે છે ને કઈ ખબર જ નહીં, એમ દસ વાગ્યાના વાત કરતા હોય, દસ અગિયાર વાગ્યાના, તે સવારમાં ચારે વાગી જાય પાંચે વાગી જાય. એક વાર તો દી ઉગી ગયો કા.
<laughs>
હવે બહુ જ વાતો કરતા ને બહુ જ મજા આવતી કા, બહુ મજા આવતી ને.
હમ હા અને બીજી વાત તમને એ કરવાની છે કે અમારા બે હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. કે હું કેવું તારે?
હા હા, અને આ સાંજે લાઈવ થવાનું છે ને
હા હા સાંજે લાઈવ આવવાનો વિચાર છે. એટલે આ વિડીયો તો કાલે આવે, એટલે પછી આ સાંજે લાઈવ થવાનું તો કાલે થવું કેમ કરવું હે?
કાલ થવાય. આજનો વિડીયો મૂકીએ એટલે બધાને કાલ જ ખબર પડે. તો આપણે કાલ રાતે આપણે લાઈવ થવાનું છે બરોબર.
હા હા
અને આપણે બે હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે તમારા બધા સપોર્ટથી, એટલે મારા તરફથી બધાને thank you.
હમ
સાચી વાત છે ને?
હા અને આવી જ રીતે બધા સપોર્ટ કરતા રહેજો. તમારો બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. હા
હા, અને જો બહુ બધી કમેન્ટ આવી છે એટલે આપણે છે ને આ લવ સ્ટોરીનો આપણે વ્લોગ બનાવ્યો છે, નકર આપણે બનાવવાનો જ નહોતો.
હા
કિતનો કી લવ સ્ટોરીયા કેસરિયા તેરા.
હા અને લવ સ્ટોરીમાં તમને મેન મેન વાત જ કરી, બધું બહુ ડિટેલમાં નથી એમ ગયા, કેમ કે બધું ડિટેલમાં જયું તો વિડીયો બહુ લાંબો થઈ જાય. કંઈક
હા એમ આપણે મીડિયમમાં જ રહેવાનું હોય, કઈ હા ઓલું તો ન કરી નાખવાનું હોય કા.
હા હા, હાવ ખુલાસો ન બધો કરવાનો હોય, કેમ કે ફેમિલીમાં હગા બગા બધા જોતા હોય આપણો વિડીયો, એટલે હાવ ખુલાસો કરીએ એમ તો હાવ ન હાલે કા.
હા અને હું આ દિવાળી રોકાણી હતી પણ ત્યારે તમે બહુ તે દર શુક્રવારે આવતા કા,
હા.
એટલે આ ભાગે લાવતા, એટલે ભાગ તો પાછો મીઠો માવો ને એવું કા, મજા આવતી કા.
હમ
પછી દિવાળી પછી તો દિવાળીની ઘણી વાર હતી ત્યાં હું આવી હતી, આપણે ઓલા ફેરા ફરવાના હોય, હોળિકા માતાને હોળિકા માતાને ફેરા.
હમ હા, ધુળેટીમાં એ કાંક રીત રિવાજ કહેવાય ને, ઓલા ફેરા ફરવા જવાનું હોય હોય ને ફરતા તૈયારી આવી હતી.
હા મજા આવી ગઈ હતી કા, બહુ મજા આવી ગઈ હતી હો આપણને તો.
હા,
અને રોકાવાની પણ બહુ જ મજા આવી ગઈ. અને લગ્ન પછી તો આમ જિંદગી બદલી જ જાય, બધાને ખબર જ હોય છે.
લગ્ન પછી કેવી જિંદગી છે, સારી છે કે ઠીક?
એટલે આમ જોતા તો સારી લાગે છે, નથી લાગતી? જાડી થઈ ગઈ છું.
હા, ના ના, પૂછવું જરૂરી છે કે નહીં. લગ્ન પછી ઘણા જિંદગીમાં કોકને નોય મજા આવે, કોકને મજા આવે, કેમ કે કુંવારા જેવી મજા તો ન જ આવે કે નહીં. કુંવારા કેવી મજા છે.
હા કુંવારા જેવી તો ન મજા આવે ને, એ તો પછી કઈ ટેન્શન નહીં.
હા એમ.
અત્યારે તો ઘર આખું કામ કરવું એ તો બધું ફરજિયાત જ હોય, અને કુંવારા તો કરવું હોય તો કરવાનું, નકર કાંઈ નહીં.
હમ હા એમ તો.
તમે આવતા તમને તો ખબર જ હશે ને.
હા મો હમ મોજે દરિયા હોય.
હા હા એમ.
સારું હાલો, તો હવે અહીં વિડીયો પૂરો કરશું, કેમ કે અંધારું થઈ ગયું છે ને બરોબર, પછી કા અંધાર રિઝલ્ટમાં થોડોક ફેરફાર પડી જાય કા, હા અંધારું થઈ જાય એટલે.
હા હા એમ. અને આપણે જવાનું છે જે બકાલું લેવાને રાંધવાનું બનશે. સારું તો અમે એ વિડીયો પૂરો કરીએ છીએ ને.
હા, વિડીયો વાળા એમ કે કાયમ બકાલો લેવા જવાનું હોય
તે કાયમ ન ખાવાનું હોય એટલે જવું જ પડે, એમાં કઈ હાલે જ નહીં.
ખાવા તો. હા હમ
સવારમાં તો કઠોળ હોય, અત્યારે લીલોતરી. સારું તો અમે એ વિડીયો પૂરો કરીશું.
હમ
અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોનો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.
અને અમારી લવ સ્ટોરી કેવી લાગી એ કમેન્ટમાં કહેવાનું ભૂલતા જ નહીં.